નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે વાવાઝોડાની. ઉપરાંત તારીખ 27 નવેમ્બરથી લઈને 30 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે કયા વાવાઝોડા સક્રિય થયા છે અને કેટલી અસર કરશે, શું ગુજરાતને તેની અસર થશે, ગુજરાતમાં તાપમાનનો પારો કેટલો રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જવાની છે. પ્રથમ વાત કરીએ તો મિત્રો, અત્યારે દેશ અને દુનિયાની આસપાસ ત્રણ વાવાઝોડા સક્રિય થઈ ચૂક્યા છે, પરંતુ આ બે વાવાઝોડા ભારતને નુકસાન નહીં પહોંચાડે. પરંતુ જે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું છે તે અત્યારે શ્રીલંકા અને તેની આસપાસના વિસ્તારોમાં એક્ટિવ છે અને દક્ષિણ ભારતમાં આવનારા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ આપે, જેમાં પવનની ગતિ 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેથી વધુ જોવા મળે. ઉપરાંત કોઈ કોઈ વિસ્તારમાં તો 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પણ નોંધાઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મહત્વનું છે કે આવનારા દિવસોમાં વાવાઝોડું વધારે સક્રિય થાય અને દક્ષિણ ભારતના અનેક તટીય વિસ્તારો સહિત અનેક આંતરિક વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, આ વાવાઝોડું શ્રીલંકા અને દક્ષિણ ભારતના તટીય વિસ્તારોને ભારે નુકસાન પહોંચાડે તેવી શક્યતા દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, આ વાવાઝોડાની અસર ગુજરાતને ખૂબ જ ઓછી થવાની છે, પરંતુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો ગુજરાતને મળશે. સામાન્ય વાદળછાયું વાતાવરણ અને આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે. ભલે અહીં આગળ તમને સેટેલાઇટ બેઝના માધ્યમથી વાદળો ન દેખાય, પરંતુ એક હાઈ ક્લાઉડ જે વરસાદી વાદળો હોતા નથી તેવો માહોલ આપણને આગામી 2થી 3 દિવસ જોવા મળે તો નવાઈની વાત નહીં. મહત્વનું છે કે આજે તારીખ 27 નવેમ્બર થઈ ગઈ છે, તો દક્ષિણ ભારત અત્યારે વાવાઝોડાને લીધે એક્ટિવ થઈ ગયું છે. અનેક જિલ્લામાં વરસાદની શક્યતાની સાથે વરસાદ પણ વરસવાનું શરૂ થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો, તારીખ 28 નવેમ્બરની વાત કરીએ તો 28 નવેમ્બરે પણ આ વાવાઝોડું એક્ટિવ રહેશે, અન્ય વાવાઝોડા પણ એક્ટિવ રહેશે, પરંતુ તે તરફ આપણે ધ્યાન આપતા નથી. અત્યારે જે દક્ષિણ ભારતને અસર કરશે તેના ઉપર ખાસ આપણું ફોકસ રહેલું છે. ખાસ કરીને દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં આ વાવાઝોડાની શક્યતા દેખાવાની છે. બીજી તરફ મિત્રો, તારીખ 29 નવેમ્બરની વાત કરીએ તો 29 નવેમ્બરે પણ વાવાઝોડાની સક્રિયતા રહેશે. દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદ આપે, 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ તે વાવાઝોડું આપે તેવી શક્યતા છે. 65થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને ભારે પવન અને વરસાદને કારણે તટીય વિસ્તારોમાં ભારે નુકસાન પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 નવેમ્બરની વાત કરીએ તો 30 નવેમ્બરે આ વાવાઝોડાનું જે બોન્ડિંગ છે થોડું નબળું પડશે, પરંતુ દક્ષિણ ભારત ઉપર તે લેન્ડ કર્યા બાદ ધીમું તો પડશે, પરંતુ તેના લીધે થઈને વરસાદની શક્યતા વધુ રહેશે અને તેના લીધે થઈને ગુજરાતમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ આપણને જોવા મળશે. પરંતુ આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ વાદળો હશે, જે વરસાદી વાદળો નહીં હોય, એટલે વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. પરંતુ હા, બંગાળની ખાડી અને અરબી સમુદ્રનો સામાન્ય ભેજ મળે અને લો ક્લાઉડ કોઈ વિસ્તારમાં સર્જાઈ જાય તો લોકલ ડેવલપમેન્ટના કારણે છાંટાછૂટી થાય, બાકી ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા દેખાતી નથી. ત્યારબાદ મિત્રો, તારીખ 1 ડિસેમ્બરની વાત કરીએ તો 1 ડિસેમ્બરના રોજ પણ તમે જોઈ શકો છો કે દક્ષિણ અને પૂર્વ ભારતના અનેક જિલ્લામાં આ વાવાઝોડાની અસર જોવા મળશે. અનેક જિલ્લામાં વાદળછાયા વાતાવરણની સાથે લો ક્લાઉડ ફોર્મેશન, અનેક જિલ્લામાં 1થી લઈને 4 ઇંચ કરતાં વધુ વરસાદ થાય, તોફાની પવન જોવા મળે અને પવન સાથે વરસાદને કારણે એક તબાહી પણ સર્જાઈ શકે છે. મિત્રો, નવાઈની વાત છે કે અત્યારે શિયાળાની ઋતુ બેસી ગઈ છે, ત્યારે શિયાળામાં પણ આ જે વાવાઝોડા આપણને સક્રિય થવા જોઈ રહ્યા છે, એટલે આ એક કહી શકાય કે ગ્લોબલ વોર્મિંગની અસર પણ આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ડિસેમ્બરની વાત કરીએ તો 2 ડિસેમ્બરે પણ આ વાવાઝોડાની સક્રિયતા ચાલુ રહેશે, કારણ કે આ લાંબા ગાળાનું વાવાઝોડાની અસર રહેશે, જે અંદાજિત 10 દિવસ સુધી તેની અસર દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં જોવા મળનારી છે. ત્યારબાદ તારીખ 3 ડિસેમ્બરની વાત કરીએ તો 3 ડિસેમ્બરે પણ વાવાઝોડું થોડું નબળું તો પડે, પરંતુ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 4 નવેમ્બરની વાત કરીએ તો 4 નવેમ્બરે પણ વાવાઝોડું ઘણું બધું નબળું પડી જશે, પરંતુ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદી વાતાવરણ રહેશે. ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. મહત્વનું છે કે ગુજરાત ઉપર આ વાવાઝોડાની અસર બિલકુલ થવાની નથી, પરંતુ એક ભેજવાળું વાતાવરણ અને લો ક્લાઉડ ફોર્મેશન અથવા તો અપર ક્લાઉડ ફોર્મેશન સામાન્ય થોડા જોવા મળી શકે છે. મિત્રો, અત્યારે જ્યારે શિયાળાની ઋતુ બેસી ગઈ છે ત્યારે ધીમે ધીમે WD પણ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં સક્રિય થઈ ચૂક્યા છે, જેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાત સુધી એક શીતલહેર જોવા મળી રહી છે. અને અત્યારે જે ન્યૂનતમ તાપમાન છે 18થી લઈને 22 ડિગ્રીની આસપાસ જોવા મળ્યું છે, એટલે ઠંડીમાં નોંધપાત્ર આપણને વધારો પણ જોવા મળ્યો છે. બીજી તરફ મિત્રો, પ્રદૂષણની વાત કરીએ તો અમદાવાદ સહિત ગુજરાતના અનેક કહી શકાય કે ભાગોમાં એક એર ક્વોલિટી ઇન્ડેક્સનું પ્રમાણ છે ખૂબ જ વધારે જોવા મળ્યું છે. અને જો આવું ને આવું વાતાવરણ રહ્યું અને પ્રદૂષિત વાતાવરણ રહ્યું તો દિલ્હીની જેમ ગુજરાતમાં પણ એક પ્રદૂષિત હવા થઈ જશે, ઝેરી હવા થઈ જશે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ કેવું છે, પવનનું પ્રમાણ કેવું છે, વાદળછાયું વાતાવરણ હોય તો તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.